નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ડેડિયાપાડાથી 15 કિલોમીટર દૂર આદિવાસી સેવા સંઘ રાજપીપળા સંચાલિત શ્રી મહાત્મા ગાંધી આશ્રમ શાળા મોઝદામાં રહીને આદિવાસી બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ આશ્રમ શાળાનો એક એવો વિડીયો વાયરલ થયો છે, જેમાં આશ્રમ શાળાના આદિવાસી વિદ્યાર્થીઓને પાણીની પાઇપલાઇન માટેની ખોદકામ કરાવવામાં આવી રહ્યું છે, જેમાં અંદાજે 15થી 20 જેટલા વિદ્યાર્થીઓ ત્રિકમ, પાવડો અને અન્ય સાધનો લઈને ખોદકામ કરી રહ્યા છે. આદિવાસી વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાને અને ભણાવવાના બદલે બાળમજૂરી કરાવવામાં આવે છે એવું આ વાયરલ વિડીયોથી પ્રતીત થઈ રહ્યું છે અને આદિવાસી વિદ્યાર્થીઓ પણ શિક્ષકની બીકે આ ખોદકામ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મુદ્દે નર્મદા જિલ્લા આશ્રમ શાળા અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી સંયુક્ત રીતે તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરે એવી માંગ ઉઠી છે. આ આશ્રમ શાળા હાલ તો બાળમજૂરીનું કેન્દ્ર બન્યું છે એવું સ્પષ્ટ થઈ રહ્યું છે. ત્યારે ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ રાજપીપળા સંચાલિત ડેડિયાપાડાની આ આશ્રમ શાળામાં આચાર્યની હાજરીમાં જ આ રીતે બાળકો પાસે મોટા મોટા ખાડા ખોદાવીને બાળમજૂરી કરાવાય એ શિક્ષણ જગતને પણ શર્મસાર કરતી ઘટના છે. નર્મદા જિલ્લા આશ્રમ શાળા અધિકારી રવિન્દ્ર વસાવાએ પણ આ વાયરલ વિડીયો અંગે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ સીધું બાળમજૂરી કાયદાનો ભંગ છે અને જર્જરિત આશ્રમ શાળાઓના મુદ્દે ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘને નોટિસ પણ આપવામાં આવી છે, પરંતુ હવે આ વાયરલ વિડીયો બાબતે પણ તપાસ કરીને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.